ચાલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો મજામાં છે. Welcome to new vlog.
મારું લેતો
તો સ્વાગત છે બધાનો આપણે નવો વિડીયોમાં. અને અત્યારે અમે વિડીયો ચાલુ કર્યો, એમાં વસ્તુ બતાવવાનું છે, મીન્સ કે એના બતાવી છે. જો હું બતાવું પહેલાં તો એન્ડ એ છે, આમાં છે. કદાચ કોઈ નામ સાંભળ્યું છે તો આ આ શું લખેલ છે OMGSનું કંપનીનું, તો એને ખબર પડી જાય કે આની અંદર શું હોય છે ને.
ઓએમજી. હમ તો ગાઈસ, એ મારી ફ્રેન્ડ છે, ફ્રેન્ડ કમ બેન વધારે, તો એનો બર્થડે છે, તો એના માટે એનું બર્થડે ગિફ્ટ છે આ. તો મેં,
અહીંયા ભાઈ બર્થડેમાં, અહીંના બર્થડેમાં કેટલી ગિફ્ટો આપી હતી.
હા, એ તો તમે બધે મારા બર્થડેનો વિડીયો જોયો હશે એટલે ખ્યાલ જ હશે કે એમાં મૂકેલ છે, એને ગિફ્ટ આપ્યું. તો આ મેં
એટલે એવું ન હોય કે અહીંયા આપી એટલે આપવાની, પણ આમ બધું એને ભાવ હતો ને એને ભાવ હતો એને બેને.
આ અમારું બેનું હર વખતે હોય એવું કમ્પલસરી કે એકબીજાને ગિફ્ટ આપતા હોય એવું બધું. તો આ છે એના માટેનું ગિફ્ટ. તો આ મેં છે ને કસ્ટમાઇઝ કરવા માટે આપ્યું હતું, તો આજે આવ્યું છે, તો કારણ કે વિડીયો બનાવી લઈએ ને જોઈ લઈએ કેવું છે એ લાઈવ.
કેમ કે આ બહુ ફેમસ છે, આની ક્વોલિટી એવી આવે ને કે ફોટો આમ આપણે મજા આવે છે એમ ક્વોલિટી જોઈને જ.
હા, એમ સરસ એટલે જોઈ લઈએ ને.
હવે કામ કર, ઓપન કર ફટાફટ અને જોઈએ.
હા, જો જો જો
આ તો ફાઇનલી જો કાતરીને લઈ આવી ફટાફટ ને હવે આને કરશું આપણે અનબોક્સિંગ ટાઈપ. સીન લઈ લીધું.
ઓલો
એટલે કરવા
કા હાશુકમાં દાંત કાઢે કે હાશુકમાં? કેમ કે હું આ મંગાવવાનો હતો મારી મોટી ફ્રેમ બનાવીને.
એટલે જ ફોન કરવા દે હવે.
હાશુકમાં એવું છે. હું હું સિરિયસ છું, કેમ કે મેં જોયું જ નથી હજી આ. એના બીજી રહેવા દે, ફટાફટ બતાવી તો મારે જોવું આ, કેમ કે મારે ફ્રેમ બનાવવાની છે.
એના કરણ જલ્દી કરે, એના કો કરણ અટાણે અટાણે બનાવી આવું.
<laughs> બતાય,
પાછું હેરખું ફિટિંગ કરજે.
જોઈને તો લાગે કે હારી જ છે, ખોટિયું કરી ગઈ એના, રમાડી ગઈ અમને.
અમારી વાત કે ઓલી પાસે જાય એની પેલા જ ઉપડે બોલી.
જાડી હારી રિવીલ થઈ ગયા. એટલે આ એને કરવાનું હોય અનબોક્સિંગ, એને દેવાનું ગિફ્ટ. વાંધો નહીં ભાઈ, દીપાલી બેનને કે વિડીયો જોતા હોય તો અનબોક્સિંગ અમે કરી નાખી.
આમે અમારે બે નું મારું પાર્સલ આવે ને તો મારી પેલા એ જોઈ લે,
ફટાફટ કર, ફટાફટ કર.
એનું આવે તો હું જોઈ લઉં.
હાલ હાલ, રાહને જોઈ ને હવે મારે જોવું ખરેખર પાછું, મજાકની વાત નથી. ચોલા પડેગા ક્યાં? એ what is this? ક્યાં ગયો ફોટો? એ ઉખડવાનું છે, ઉખડવાનું છે. <laughs> જો કઈ મંગવાનું હોય પછી એવું હોય, આપણે બધી ખબર છે. પણ ઉખડવાનું હોય આ સાઈડ થી હોય કે બીજું ઉખડી નાખની ઓલું પાછળની સાઈડ.
હે ઉકેડે કે ખબર છે નહીં ને.
હા, ઓકે ઓકે ઓકે.
હા, એ ઉખડવાનું છે એમાં જો લખ્યું
તો જો આવી રીતે આવ્યું છે.
આમ આવે.
પેલા
ફર્સ્ટ ટાઈમ આપણે આમાં મંગાવીને OMGS જે વેબસાઇટ છે એમાંથી ફોટો, તો જે એમાં આવી રીતે આવે.
એની પેલા આ બધું જોઈ લઈએ, એના અંદર શું શું છે.
બીજું કંઈક છે કે નહીં? ક્યાં?
આપેલું છે ચોટાડવા
હા, ટેપ છે ભાઈ, કદાચ એમ જ આવે. એના હાવ ઢીલી છે.
સાચી વાત છે.
આ ઉખડમાં ઉખડમાં
જો આ ચોટાડવા માટે
એ હજી ચોટણા થાય ને ત્યારે વાત હોય. જો એ આવી રીતના કંઈક આવે આમાં, સમજ્યા? આ પછી એને ફોટો ચોટી જાય એમ.
અને આ ઓલા પેલા જારી સાઈડ રાખવાના.
આ અને આ ભાઈ બીજું કે આ મજબૂત આવે બહુ જ, એવું નથી કે નોર્મલ આવે. ચોટી જાય એટલે પછી વાંધો ન આવે એમાં ફ્રેમમાં.
વઢેલો ન આવે ફોટો.
વાય, એ જો મારો ફોટો ન બનાવ્યો. કિચન જો આવી રીતનું બને કંઈક. આ જો એને, વાહ, ઓએમજી છે જો, ફ્રી પ્રમોશન કરી નાખ્યું. <laughs> વાંધો નહીં.
ખોલી જ લઉં કે
કિચન
તો ગાઈસ હવે જો ફાઇનલી ખોલી લઈએ.
બાટલા બાટલા લઈ આવી પાણીના પાઇપ.
દીપાલીનો ફોટો કેવો બન્યો હોય, એને ગમે ના ગમે જોઈએ. હવે
ફર્સ્ટ ઇમ્પ્રેશનમાં જોઈને લાગે કે ક્વોલિટી એચડી. વાહ, એક છેલ્લું છે, હું ખેંચી લઉં.
ઓલો કોઈ રાખ તો ઈ
ચોટાડ દેવું તું મારે
હે, ચોટાડવું?
ફોટા પાછું
ઓ
કેવો બન્યો?
હમ
બે બાજુ ફોટો છે.
જો આવી રીતનું ક્વોલિટી જો એચડી એકદમ.
આમાં કઈ થાય જ નહીં. હા, ઓલા હજી ફોટો જે આપણે ફોટો ફ્રેમ ને બનાવીએ એમાં હજી એવું થતું હોય કે પાણીનો ભેજ લાગી જાય ને ઘણી બધી વસ્તુ એમ કે આગળ જતા ફોટો ખરાબ થઈ જાય ને એવું ઘણું પ્રોબ્લેમ થાય. પણ આ એવું આવે કે આમાં છે ને કોઈ પણ જાતનો કાંઈ પ્રોબ્લેમ જ ના થાય. આ ફોટો આવો નવો
તો કંઈક જો આવી રીતની એમાંથી ફ્રેમ બનીને આવે અને આની ક્વોલિટી એવી છે ને એચડી કે એની વાત જ પૂછોમાં. અને આમાં એમ ઓપ્શન એ આવે જે થિકનેસ ને બધી એની રીતે આપણે એમાં કરી શકીએ. જ્યારે બનાવીએ ને તો એ ઓપ્શન આવે. બાકી ફોટો તો મસ્ત છે, મજા આવી ગઈ.
બંધ તો જો કેવો મસ્ત એમ તો બનીને આવ્યો. દીપાલીને ગમે કે ના ગમે, કારણ કે આમાં
અને આમ જવું હોય તો કેમ બાકી <laughs> એક મિની અને બે સાઈડમાં જો
કારણ કે એક્રેલિક ફોટો ફ્રેમ હે ને એ આમ અત્યારે ટ્રેન્ડિંગમાં હે અને આ પછી એક તો ખરાબ ના થાય ને એ એની મેઇન ખાસિયત છે, એટલે મેં બનાવ્યું.
ક્યાં રાખતો ને આ રાખતો આ સાઈડ.
પણ
લુક એટ ક્વોલિટી વાઇઝ ખતરનાક આવે એકદમ. આને હે ને આમ બધું રાખ્યું હોય ને તો મસ્ત દેખાય.
એકદમ એચડી જો આમ આમ કરે ને તો ચમકે છે.
ક્વોલિટી કેવી આવે એમાં.
હમ
અને અત્યારે આ અક્રેલિક છે ને એ બહુ ટ્રેન્ડિંગમાં છે, બધા એમાં વધારે બનાવતા હોય ને.
ઓકે.
પાછું એક ખાસિયત એની કે આ ક્યારેય છે ને આમ ખરાબ ના થાય અને કોઈ પણ જાતને આમાં પ્રોબ્લેમ જ ના થાય, એટલે જાજો ટાઈમ સુધી એમને એમ આપણો ફોટો એમને એમ એવો ને એમને.
હું રાહ જોતો ક્યારનો કે આ ફોટો એના જે બનાવ્યો એના માટે તો આવી જાય પછી હું મંગવી.
એક આમાં હે કે એને કંઈક પેલું એડ કરવું જોઈએ નહીં, આમ કંઈક ફ્રેમ ટાઈપનું, તો એમ સરસ લાગે.
કેમ
આ એક સિમ્પલ આમ લાગે, ફ્રેમ હોય તો મસ્ત મજા આવે એમ, સરસ લાગે.
સાઈડમાં? હમ તો એનું આ સ્ટ્રક્ચર જ આવે આખું એમ એચડી આવે ને.
હા, એમ આમાં અક્રેલિક છે એમાં આ ટાઈપનું જ બને.
હમ આપણે આપણી રીતે કરી શકીએ.
એટલે હવે દીપાલીને I hope કે દીપાલીને ગમી જાય, આઈ તને તો ગમશે.
ઓકે, તો હજી એક વસ્તુ હે ને
હા, હવે કાલે એને આપી દઈશ અને જોઈએ કે એને ગમે કે નથી ગમતું.
આ ઠેલામાં છે એ બતાવવામાં આવી છે હમણાં. એ તો શું હોય ઠેલો ભરી એ વાત તો.
હું થેલો ભરીને આવ્યો લઈ મેં તો તમારે કંઈક અલગ જ છે.
ઓકે હાલો, તો ફોટો મસ્ત છે અને હવે હું હે ને ફ્રેમ કઢવાનો છે મારે. મેં ફોટા અમુક સિલેક્ટ કરીને રાખ્યા, આ બધાને કઢવાય તો મને કીજો વેલે હેર. બાકી હે ને હું એકલો તો સો ટકા હવે બનાવવાનો જ છે, સમજ્યા?
કેવું એકદમ એચડી એવું.
અને આમાં મસ્ત એકદમ ફ્રેમ એવી આવે ને એચડી, મજા આવી ગઈ. હું તો મોટી ફ્રેમ કઢવાનો છું. આ દિવાલ ને પાછળ આ વખતે હું અંબાઈ હોય ગઈ જોઈ આવે બધું આપણે આરામથી કરશું. અને હવે જરાક
તો કરણે જો કંઈક કલેક્શન બનાવ્યું છે,
કલેક્શન પાછું આવ્યું ઈ લોકો આ બધા ઓપન કરેલા હે, બટ મારે આમાં કલેક્શન બતાવવું જોઈએ.
આપણે જોઈ લઈએ શું મંગાવ્યું છે. કુર્તાસનું,
કુર્તા તો નથી, કુર્તા ટાઈપ શર્ટ્સ.
કુર્તાસ
આ શર્ટમાં તો ઓલો કેટલો ડાન્સ કર્યો
ઓલી ચંદ્ર હે ને એને બહુ ગમ્યો, મને બહુ ગમ્યો, કારણ કે કલર એ
સમજી ગયા.
પેલો પૂછે મારવાનું છે બાકી.
મસ્ત હે, પેરોટ કલર, અને ડિઝાઇન એ સરસ છે અને કરણ ઉપર સૂટ એ સારો કરતો હતો.
મને પેલો વિડીયો ઉતાર લેવો છે, પછી બેહો.
ખરેખર આમ જો આ કંઈક અલગ સ્ટ્રક્ચર આમ જો, જો આ બાજુ જો, આમ જો અલગ કાપડ અલગ છે બીજા શર્ટ કરતા ને મસ્ત છે.
હમ હમ
ગ્રીન ગ્રીન્સ એટલે એના મને કદાચ સજેસ્ટ કર્યો હતો, કર્યો હતો
ગ્રીન નહીં, પેરટ. મેં જ કર્યો હતો કે હાલે મેં સજેસ્ટ કર્યા હોય, મેં લેવડાવ્યા હોય, મસ્ત જ હોય.
સેકન્ડ વન આ તો ઓપન કરી લીધા એટલે આમાં બધું કાગળિયા તૂટેલા પડ્યા. અને અહીંયા પેલું બીજું પાછળ ખોલ્યું ને ફોટો આવ્યો એનું
આ મહેંદી કલર
મહેંદી તો ઠીક છે, બ્લેક કલર નથી આવું કુર્તા ટાઈપનો.
આને ના પહોંચે હોય કે
એ વાત સાચી છે. અને કુર્તા ટાઈપનો બ્લેક કલરનો છે ને આ અહીંયા
કરણને હમણાં છે ને આવા કુર્તા બહુ ગમી ગયા, તો હવે આવા જ મંગવા મંગાવી છે. આખો દિવસ હું તો ગમે ત્યારે જાઉં ને ઓલા રૂમમાં બેઠો બેઠો કુર્તા જ સર્ચ કરીને જોતો હોય, જોઈ ગઈ. હમ આ મહેંદી કલરનો છે, આ પ્લેન છે, ડિઝાઇન કે એવું કઈ નથી.
પણ કલર સોરી.
આમ પ્લેન ડિઝાઇન ભલે ન હોય, પણ આનો કલર પેલો બ્લેક છે, શર્ટમાંથી કલર જ નથી ગયો.
હમ
અને લેવાય ને એટલે આ લીજો, કેમ કે આપણે અનુભવ કરી લીધો એટલે શર્ટનો, એટલે કામ આવે. તમે લેવો ને તો ધીમે ધીમે. આમાં ચેન આવે, બીજું શું છે? આમાં બટન આવે. ઓકે, તો આ બે હતા. અને ઓલું કલેક્શનની વાત કરતા ને આપણે, તો આ તો ઓલો જોયું છે, આ તો આમાં ભેગો ઈ હતો.
હમ એ તો એનો ફેવરેટ હે.
કીનો?
તારો ફેવરેટ હે ને આ તો?
હા, પછી એ નથી આમ એના કરતા.
હમ કલર એ એકદમ મસ્ત, એકદમ ડાર્ક પર્પલ.
અને એક ઓલો બ્લુ કલર નો ઓલો જે આપણે જુનાગઢના બ્લોગ બનાવ્યો ને, ઓલો સ્ટ્રેચેબલ.
અને આ પાછળ એનો ફેબ્રિક એટલું મસ્તનું હે
હમ
અને કલર તો એમાંથી બિલકુલ નહીં જતો. આ તો લીધો તો શોપ ઉપરથી, ઓનલાઈન નથી મંગાવ્યો.
હા, એટલે કે હવે ઓલો બ્લુ કલર નો આપણે જુનાગઢ ગયા તો અહીંયા પહેર્યો તો એ એક ઈ આ ઓનલાઈન આવેલો હતો.
અને આ અને હજી એક બ્લુ કલરનો, એ તો તમે જોયો હશે હમણાં બ્લોગમાં આપણે વિલિંગડન ડેમનો, બીજા બધા બ્લોગે.
આ એ બે પાછલા બધે બનાવ્યો હતો. તો આવું હતું, ફ્લિપકાર્ટ વાળા હમણાં કહેતા હતા કે વાહ, સારું છે આ ભલા મારા આવું છે.
એક બ્લુ કુર્તો, એક આ, એક મહેંદી કલરનો, એક પેરટ કલરનો અને એક બ્લેક કલરનો. કેટલા થયા ટોટલ કરણ? પાંચ.
બ્લેક બ્લેક છે ઓલો ઈ, પછી વ્હાઈટ.
બ્લેક, બ્લુ, મહેંદી,
એક બે ત્રણ ચાર પાંચ છ,
છ. શરમ કરી ગયા હવે, મંગાવતો નહીં.
એક આવે એક આવે
<laughs>
આવે.
મંગાવીશ ને તો માર ખાઈશ, માર.
ઓકે, તો આવી રીતનું હતું ને. આ જો ફોટો ફ્રેમ
હા, તો જોઈએ આપણે.
પપ્પાને બતાવી. હમ આ ફોટો ફ્રેમ જો કેતો હતો ને હું કે અક્રલિક અક્રલિક એમ કે.